કરું છું અને આજ એના વિશે હું તમને વાત કરીશ. શું કામે આરસીએમ મારે તમારે બધું અને જ કરવું પડશે. અને આજે અહીંયા આવ્યો છું, મને નથી ખબર અજીતસિંહ તમે શું કામ બોલાવ્યા છે, મને શું કામ બોલાવ્યો છે, આ ભાઈ બહેનોને શું કામ બોલાવ્યા છે, સુરુભા શું કામ બોલાવ્યા મને ખબર નથી, પણ હું ચોક્કસ હેતુથી આવ્યો છું. હું તમારા પાસે કાંઈ માંગવા નથી આવ્યો, હું તમને આપવા આવ્યો છું, પણ તમારો સહયોગ લેવા આવ્યો છું. અને એ સહયોગ એટલા માટે જોઈએ છે કે તમારા કુટુંબને બચાવવા માટે અમે આવ્યા છીએ, તમારા પરિવારને બચાવવા માટે આવ્યા છીએ. કારણ કે એક વ્યક્તિથી પરિવાર બને, પરિવારથી સમાજ બને, સમાજથી દેશ બને છે. યસ, તો આજ તમારી જરૂર છે આ અભિયાનને એ કહેવા માટે આવ્યો છું. શું કામે જરૂર છે, શા માટે સમજવું પડે એમ છે. શરૂઆત આપણાથી થશે, કઈ રીતે કરીએ, શા માટે કરીએ? કારણ કે પ્રથમ નજરે આપણી વચ્ચે આરસીએમ ડિસ્ટ્રીબ્યુટર કેટલા છે, અભિયાન સાથે જોડાયેલા ભાઈ બહેનો કોણ છે? કારણ કે મારો પરિચય એવો છે કે મારો પછી પરિચય સાંભળ્યા પછી તમને એવું લાગશે કે આ વ્યક્તિ આરસીએમ શું કામ કરે, શું કામ આરસીએમ કરે, આને શું જરૂર છે આરસીએમ કરવા? એટલે હું તમને ચોખવટ કરી દઉં. મારું નામ દિનેશ શેલડિયા, હું અત્યારે રાજકોટ રહું છું. હું મૂળ ખેડૂતનો દીકરો છું. મારા માતા પિતા બિલકુલ અભણ. જુનાગઢ જિલ્લાનું બરવાડા ગામ છે મારું. કદાચ અમારું એક ધામ બહુ ફેમસ છે, પરબ વાવડી. સુરુભા પરબ વાવડી એની કેશુભા એની બાજુમાં જ મારું ગામ છે. ચાર કિલોમીટર થાય અમારે, સતદેવીદાસ અમરદેવીદાસ, જ્યાં મહાન સંતોની ભૂમિ છે. તો ખેડૂત પરિવારમાં હું જન્મ્યો હતો, ગરીબીમાં જન્મ્યા હતા, પણ સારા સંગને લીધે, સારા વિચારોને લીધે આજની મારી એ ઓળખાણ તમારી હો, આપણી નહીં. ત્યારે હવા હોય ને, આપણે જાણતા ન હોય શું કરવું, પણ એ તો મહાન માણસ, હવે એ તો થોડા મુસ્કુરાયા, ખાલી હસ્યા એમ, એવું કઈ એ સમજી ગયા કે આ ભાઈ નવા લાગે હજુ. એટલે અને તે દિવસથી બેટિંગ મારી સાહેબ, મારો આત્મા મળી ગયો આમાં. એ પછી હું મારી ઇન્ડસ્ટ્રીઝમાં નથી ગયો. આજની તારીખે મારી પાસે આવિષ્કાર એગ્રીબીઝ પ્રાઇવેટ લિમિટેડ, હું પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો ડાયરેક્ટર છું, રાજકોટની અંદર છે, જે નેટ હાઉસ અને પોલી હાઉસ બનાવે છે. એ સિવાય આવિષ્કાર ઇન્ડસ્ટ્રીઝ છે, જે મારો નાનો ભાઈ અને પાર્ટનર સંભાળે છે, જેની અંદર અમે પ્રેશર પંપ બનાવીએ છીએ, જે ગાડી સર્વિસ માટે અને અલગ અલગ વપરાય છે. એ તો નજરે જોયું ને અને જોશો. હવે અહીંયા હું તમને એ વાત કરીશ કે જો તમારે બીમારી કાઢવી હશે, બીમારી કાઢવા અમને સપોર્ટ કરશો તો લોન નીકળી જશે.
અને લોન કાઢવાનો પ્રયત્ન કરશો તો બીમારી નીકળી જશે. આરસીએમની મજા હજી કોઈને ખબર જ નથી. બેમાંથી કાંઈ પણ કાઢવાનો પ્રયત્ન કરશો, આપણે કહીએ માર્કેટ કરવા ગયા છે, અને બીજો અર્થ થાય પ્રચાર. બે અર્થ થાય. તો આરસીએમ શું છે? રાઈટ કોન્સેપ્ટ, મતલબ ખરીદીની સાચી રીત અને પ્રચારની સાચી રીત. તમે બે કામ કરી શકો. અહીંયા આરસીએમ ખરીદી કરીને પણ આરસીએમમાં રહી શકો અને પ્રચાર કરીને પણ. બેના પરિણામ અલગ અલગ છે, બેના સ્ટેપ અલગ છે. બે સ્ટેપમાં છે આરસીએમ. એક માત્ર ખરીદી કરી અને એક પ્રચાર કરવો સાથે સાથે. તો અહીંયા પણ બે વર્ગ હશે. એક વર્ગ હશે જે માત્ર ખરીદી કરતો હશે. કોણ કોણ છે ખરીદી કરે છે? માત્ર ખરીદી કરે આરસીએમમાંથી. બધા આ બધાને મોટા કર. આરસીએમ નો કોન્સેપ્ટ અહીંયા જ મેઇન સમજવાનો છે. આરસીએમ શા માટે બન્યું, શા માટે આ ડાયરેક્ટ સેલિંગ શરૂ કર્યું, એની પાછળનું બહુ મોટું કારણ છે. પહેલા જ તમને ચોખવટ કરી દઉં. આ જો ઈમાનદારીથી તમે તમારા રિયલમાં જિંદગીમાં તમારા માટે કંઈક વિચારતા હોય, પરિવાર માટે વિચારતા હોય, તો આજ પ્લીઝ એક કલાક ખાલી ધ્યાનથી મારી વાતને સાંભળજો. એક કલાક. મારી જિંદગીના કેટલાય સિદ્ધાંતો છે, એમાંનો એક સિદ્ધાંત એવો છે કે હું કોઈ પણ કામ, રીઝન અને વિઝન, એ કામ કરવાનું કારણ અને એ કામ પ્રત્યેનું વિઝન મારું ક્લિયર ન થાય ને એ કામ જીવનમાં હું ક્યારેય કરતો જ નથી, ક્યારેય નહીં. તેથી મેં શરૂઆત ન કરી આરસીએમમાં.
રાધનપુરની આ પવિત્ર ધરતીને મારા વંદન, તમને બધાને મારા વંદન, નમન. આજ તમે જે પણ મારું સન્માન કર્યું, સ્વાગત કર્યું, વિચારોથી, શબ્દોથી, ફૂલોથી, શ્રીમદ ભગવદ્ ગીતાથી, ખેસથી યા વિચારો.